ત્યાં શું બનાવ્યું તારા? ડિંગ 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 ડિંગ. અત્યારે નવી લેવા જાવ તો 50,000 રૂપિયા છે. હાલો યુટ્યુબ ફેમિલી, તમારું મારા નવા વ્લોગમાં તમારું સ્વાગત છે અને હું તમારો પ્રિય સુરેશ એમ ડિજીટલ. તો આજે છે નવું વર્ષ, એટલે કે બેસતું વર્ષ છે. તો અમારા પરિવાર તરફથી તમારા પરિવારને નવા વર્ષના ઝાઝા કરીને રામ રામ. તો આજે આપણે કઈ જગ્યાએ જવાના છીએ, શું કરવાના છીએ, તો અમારા વ્લોગમાં અંત તક બન્યા રહેજો ત્યાં સુધી. જો શ્રદ્ધા આવી રંગોલી બનાવશે. કોને બનાવી શ્રદ્ધા રંગોલી? વાહ, સુપર રંગોલી તે બનાવી. જૈનભાઈ, કોણે બનાવ્યું?
મેં.
શું બનાવ્યું?
ત્રિંગા.
આ પગલા ત્યાં બનાવ્યા? એક જગ્યાએ ફરી બનાવ્યું છે, ન્યાય તણ બતાવી દો. રંગોલી કેવી મસ્ત બનાવી છે. મારા પપ્પાના ફોટા પાસે રંગોલી બનાવી છે. ઘણું કરજો મારા બાપુ. તો આજે નવું વર્ષ છે, પિતાજી ભૂલચૂક માફ કરજો, સદાય કૃપા દ્રષ્ટિ બનાવી રાખજો અને સદાય સહાયતે રહેજો મારા પિતાજી, એટલી અપીલ છે બાપુ. અમારી સાથે રહેજો. નવા વર્ષના રામ રામ. હાલ હાલ બે જાય.
આમ ઊભું રે. લાગે પગે લાગે દાદાને.
ડિંગ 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 ડિંગ. જય શ્રી રામ. તો અમારા પરિવાર તરફથી તમારા પરિવારને નવા વર્ષના ઝાઝા કરીને રામ રામ. તો આ વર્ષ તમારું ગમે એવું ગયું હોય, બાકી આ વર્ષ તો તમને ગમે એવું જાય એવી અમે પ્રાર્થના કરીએ છીએ. તો હેપ્પી ન્યુ યર. બાપા સીતારામ.
મહાદેવ.
માથું ઓળવી દે છે એની મમ્મી, કારણ કે એનું માથું બગડી ગયું હતું એટલે. હા, બેસતા વર્ષના રામ રામ બોલ. હા,
Happy new year.
તો આ બેસતા વર્ષમાં એકા બીજાને હવે મળી લઈએ.
પપ્પા મને ઉતારો એમ બોલ.
તો ટિકિટ ચોડી પણ જો મળે છે ટકલી. તો આવી રીતે બધા.
પપ્પા, મને યાદ ઉતારો ને.
હે, હેઠો ઉતારું તને? હાલે જાત ઉતારી નાખ તને.
દાદીને પગે લાગી લેજો, દાદીને પગે લાગી લેજો.
હા હા,
આમ આમ જો.
કલ્પેશભાઈ, હા, ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ. સુખી રહો, સ્વસ્થ રહો,
ભણી ગણીને હોશિયાર થાવ.
ભણી ગણે હોશિયાર થાવ.
માતાજી તમને સુખી રાખે, બાપુ તમને સુખી રાખે.
તો સાંભળો મારી વાત, વૈયાવો પડશે.
જય માતાજી.
તો તમને ચારેયને હું એક પ્રેરણા આપું છું. કલ્પેશભાઈ સાંભળજો, જયંતભાઈ, જુઓ, ખરાબ, ખોટું, અધર્મ, અન્યાય, દુષ્કર્મ એનાથી તમે કરોડો પ્રકાશ વર્ષ દૂર રહેજો. ખોટો ન્યાય કરતા નહીં, ન્યાયના પંથે હાલજો, ન્યાયનો ન્યાય કરજો, પછી કોઈનું ખોટું કરતા નહીં, સહન શક્તિ કરજો અને હપીને રહેજો, એક માળાના મોતી બનીને રહેજો અને ધર્મના થઈને રહેજો, કંકા કલેશ કરતા નહીં. સાંભળ્યું? અને ભણવામાં ધ્યાન દેજો, કામમાં ધ્યાન દેજો, એકાબીજી બાંધતા નહીં, પ્રગતિ કરજો જીવનમાં, સ્વસ્થ રહો અને ભક્તિ ભાવ રાખો અને તમારી માથે માં વીસ ભુજાળી સાવડા બજરંગદાસ બાપા આશીર્વાદ પ્રાપ્ત કરે એવી પ્રાર્થના કરું છું. જય માતાજી. આપણે ઘરમાં સુખ શાંતિ બની રહે, પ્રજા માટે આપણે સહન શક્તિ કરવાની. પાંચ જણ કોકે તો આપણે સાંભળવાના છે. સહન શક્તિ કરો, પ્રગતિ કરો, ઘરમાં હેપીને રહેવી, આપણે એક માળાના મોતી બનીને રહેવી, એટલી આપણી માતાજી આગળ અપીલ દલીલ કરીએ છીએ અને આપણી ઈચ્છા ભગવાન માતાજી પૂરી કરે એવી આશા રાખું છું. અને આપણે બે જણા સુખી રહીને હેપીને રહેવી, કંકા કલેશ ન થાય એવી આશા રાખીએ છીએ. જય માતાજી. અમારી રામ પ્યારી લઈને નીકળી ગયા છીએ ગુંદાળા. ત્રણ જણા એક ગાડીમાં સવારી છે ને જઈ રહ્યા છે ગુંદાળા, તો ત્યાં જઈને મળીએ.
હા, નવા વર્ષના રામ રામ સૌને, મિત્રોને, ભાઈબંધોને, દોસ્તારોને.
આ ભાઈ રહી છે સપાડિયા ને અમે રહીએ છીએ સિહોર. તો અત્યારે ફેમિલીને મળવા એ આવી ગયા છે.
તો માતાજી ભૂલચૂક માફ કરજો, કમાની ઘડી રાખજો, સદાય કૃપા દ્રષ્ટિ બનાવી રાખજો અને અમારી સાથે રહેજો. મળે માતાજી જગ્યાએ પહોંચી ગયો સૌ ગુંદાળા માતાજીના દર્શન કરવા. આજે હતું બેસતું વર્ષ એટલે માતાજીના દર્શન કરવા ફાઇનલી પહોંચી ગયા છીએ. તો માતાજીના દર્શન કરી લીધા છે અને દીવા. કાકા, આપણા હાર્મોનિયમના કેટલા દિવસ થઈ ગયેલા છે આપણે તમે આપણે લીધી એના?
આના માસીને સાલ પછી આપણે લીધેલી છે આ પેટી. ઓછામાં ઓછા 40-42 વર્ષ થયા, પણ આમાં એક રૂપિયો પણ ખર્ચ નથી આવ્યો આજ સુધીમાં. અને આ ઝરમર છે, ઝરમર કહેવાય આ.
ઝરમર
અને એ વખતે આ 1800 રૂપિયામાં આવી હતી ખાલી. અત્યારે આના કેટલા ભાવ છે ખબર છે? અત્યારે 40-50 હજાર રૂપિયા ભાવ આના છે ઝરમરના અસલના.
હા,
સુર એનો ઈ જ છે, એમાં કઈ ઘટે જ નહીં. આમ એક હજી આજ સુધીમાં બદલાયો નથી એમ.
વાત બરોબર છે.
ઈ છે આ પેટી અસલ.
તો તમને સુર પણ સંભળાવવું જોવું, આપણે વગાડતા જ નથી આવડતી.
વધારે ઓલી.
આવો કંઈક આ સુર છે. બહુ જૂની પેટી છે. કાકાએ આપણે જે પ્રમાણે કીધું એ પ્રમાણે માસીની ચાલ આસપાસની છે. અનુમાન લગાવી લેજો કેટલા વર્ષ થયા, કાકાએ કીધું જ છે.
હા
એટલી જૂની હાર્મોનિયમ છે. અત્યારે નવી લેવા જાવ તો 50,000 રૂપિયા છે, બાકી એ વખતની માથે 1800 રૂપિયામાં આવી ગઈ.
હા. જાણ માણસને નત મરણા, અજાણને પૂરા રાજ. નરદનિયા હુતા નેંદર ભર્યા, એને પેટ ભર્યાના કાજ. ભાઈ, નરદનિયાને શું હોય? એને પેટ ભરવાનું કાજ હોય. એમ જે જાણતા હોય ને એને ખ્યાલ હોય કે શું છે.
તો ચાલો, એક સુરેશભાઈનું કહેવાનું છે કે એક ઝીલણીયું સંભળાવો, તો બે કડી સંભળાવી દઉં છું. હે ઝીણા મોર બોલે રે લીલી ના ખેરમાં, લીલી ના ખેરમાં, ખેલી ગુજરાતમાં, ઝીણા મોર બોલે માં વિહોત ના રાજમાં. તો ઘણા બધા મિત્રોને પણ એ પણ ખબર નથી હોતી કે ઝીણા મોર બોલે લીલી ના ખેરમાં, એટલે ઝીણા મોર બોલે લીલી એટલે લીલી ના ખેર, ઈ નાખેર કહેવાય, કોઈના ઘેરે નહીં. ગમે ના વાડી હોય ને એમાં મોર બોલે, કોઈ લીલીના ઘરમાં નહીં.
મિત્રો, હું અત્યારે માતાજીના દર્શન કરીને આવી ગયો છું. અમારે ભાઈ છે એવો લાડીલો લાલજીભાઈ, એના ઘરે હું આવી ગયો છું. તો લાલજીભાઈ, બેસતા વર્ષના રામ રામ.
રામ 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 રામ.
બહુ ઝાઝા દિવસે મળ્યા,
બહુ સારા દિવસે.
કેમ છે પછી, મજામાં વાલા?
મજામાં.
મિત્રો, આપણે જે લાલજીભાઈ છે એની પણ એક જયદીપ લાલજી કરીને ચેનલ છે અને એ હવામાન વિભાગ અને આ વરસાદની આગાહીની બધી જાણકારી આપે છે. તો એમની ચેનલ આપણી ડિસ્ક્રિપ્શનમાં છે, તો તમે ત્યાં જઈને ક્લિક કરીને એની ચેનલની અંદર જઈ શકો છો અને તમે એના વિડીયો જોઈ શકો છો. તો પણ એને પણ સપોર્ટ કરતા રહેજો. એ પણ એવા બધા સારા વિડીયો બનાવે છે, એ પણ બહુ મહેનત કરે. તો આ વ્લોગમાં બસ આટલું જ તે. તો અમારો વ્લોગ તમને ગમ્યો હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ, લાઈક, કમેન્ટ કરતા રહેજો. તો મળીએ આપણે એક નવા વ્લોગની સાથે, ત્યાં સુધી બાપા સીતારામ.